નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીઈટી પરીક્ષા બે હજાર પચીસની અંદર ગણિત સંસ્થાના પચીસ દાખલાની સંપૂર્ણ સમજ ભાગ છની અંદર આપણે મેળવીશું.
નમસ્કાર બાળકો, Sandip Patel sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે સ્વ આપણે સીઈટી પરીક્ષાની અંદર ધોરણ ચારની અંદર જે પૂછાયેલા દાખલા છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. તો બાળકો, આ દાખલા સીઈટીની પરીક્ષાના પૂછાય તેવા મોસ્ટ આઈએમપી દાખલા છે. તો બાળકો, જે ત્રીસ માર્ક્સનો પૂછાય છે, તો અહીંયા જો પહેલો પ્રશ્ન આપ્યો છે કે નિલેશ પોતાના ટ્રેક્ટરના એક ફેરામાં પંદરસો ઈંટો લઈ જાય છે, તો પ્રત્યેક ફેરામાં તેને આઠસો પચાસ રૂપિયા લે છે. તો ઈંટવાડામાં નવ હજાર ઈંટો છે, તો ફેરા ભાડા પેટે કેટલા રૂપિયા મળશે? તો બાળકો, નવ હજાર ઈંટો હોય એને પંદરસો વડે ભાગીએ એટલે કે છ ફેરા તે લગાવે, પંદર છ નેવું એટલે કે છ ફેરા લગાવે. એ રીતે પ્રત્યેક ફેરાના આઠસો પચાસ રૂપિયા, તો આઠસો પચાસ ગુણ્યા બાળકો છ કરીએ તો જીરો છ પંચા ત્રીસને શૂન્ય વધી ત્રણ, આઠ છ અડતાલીસ ત્રણ એકાવન. તો બાળકો, આપણો જવાબ આવશે સી બરાબર એકાવનસો. બીજો પ્રશ્ન બાળકો, સારાના મકાનના મધ્યાહન ભોજન સ્ટોરરૂમમાં સાત સિત્તેર ઈંટો લાલ રંગની છે અને તેના ત્રણ ગણી ઈંટો કથ્થઈ રંગની છે, તો કથ્થઈ રંગની કેટલી ઈંટો હશે? તો બાળકો શું કરવાનું? સિત્તેર ગુણ્યા ત્રણ કરી દેવાનું. તો સિત્તેર ગુણ્યા ત્રણ કરીએ તો જીરો સાત તરી એકવીસ એટલે કે બસો દસ ઈંટો કથ્થઈ રંગની હશે. એ રીતે ત્રીજો પ્રશ્ન, એક પુસ્તકમાં એકથી સો સુધી પાના નંબર લખેલા છે, તો કુલ કેટલા પાના ત્રણ નંબર ત્રણ અંકના છે? તો બાળકો, એકત્રીસથી ચાલીસ આપણે જોઈએ તો એ નવ હશે અને આડી લાઈન ગણીએ ત્રણની તો એ અગિયાર, એટલે કુલ એકવીસ પાના હશે. તો જવાબ આવશે ડી બરાબર એકવીસ. ચોથો પ્રશ્ન, એક વિદ્યાર્થી દુકાનમાંથી ચારસો નેવું રૂપિયાની બેગ અને પાંચસો ત્રીસ રૂપિયાની નોટબુક, એટલે કે ચારસો નેવું રૂપિયાની બેગ અને પાંચસો ત્રીસની નોટબુક, પછી ત્રણસો છોતેર રૂપિયાની ચોપડી ખરીદી. તો આનો સરવાળો કરીએ બાળકો, છ સાત ને ત્રણ દસ ને નવ વધી એક, ચાર ને પાંચ પાંચ દસ ને તેર. તો દશકના સ્થાનમાં જે અંક આવ્યો હોય તો દશકના સ્થાનમાં નવ આવે, તો નવની સ્થાન કિંમત થશે બાળકો નેવું. પાંચમો પ્રશ્ન, અહીંયા ચિત્ર આપ્યું છે અને સામે ઉત્તર ચિત્ર આપેલા છે. તો કોઈ એક વિકલ્પ પસંદ કરી જે પ્રશ્નપત્રમાં પ્રશ્ન ચિત્રમાં ખૂટતી જગ્યા મૂકવાથી જે ચિત્ર સંપૂર્ણ બને છે. તો બાળકો, આની અંદર એવું કયું ચિત્ર મૂકીએ? જો આ બે ના આવે, આ પણ ના આવે, હા આ ના આવે, આ ચિત્ર આવે, કેમ કે અહીંયા શું છે? ચોરસ છે અને એ રીતે છે. તો જવાબ આવશે ડી.
આની અંદર ખોટો જવાબ છે, ડી આવે. પ્રશ્ન નંબર છ, એક ઈંટની લંબાઈ ચોવીસ સેન્ટીમીટર છે, તેનો ઉપયોગ કરી એક મીટરને વીસ સેન્ટીમીટર લાંબી દિવાલ બનાવવા માટે ઓછામાં ઓછી કેટલી ઈંટોની જરૂર પડે? તો એક મીટર અને વીસ સેમી, તો એના આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈએ, કેમ કે ઈંટો સેન્ટીમીટરમાં છે, તો એકસો વીસ સેમી જ કુલ દિવાલ થાય. એને આપણે કેટલા વડે ભાગી દેવાના? એકસો વીસ, એકસો વીસને ચોવીસ વડે ભાગીએ તો ચોવીસ પંચા એકસો વીસ, જીરો જીરો, તો આપણો જવાબ આવશે પાંચ ઈંટોની લાઈન જોઈએ. એ રીતે સાતમો પ્રશ્ન, ચાલીસ મીટરનું ચોરસ એટલે કે ચાર એક કિલોમીટરમાં નીચે આપેલા વિકલ્પમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરો. તો બાળકો, તો ચાર હજાર મીટર ગુણ્યા બરાબર એક કિલોમીટર થાય, તો ચાર હજારને આપણે ચાર વડે ભાગી દઈએ તો અહીંયા ભાગાકારનો સિમ્બોલ આવશે, તો જવાબ આવશે ડી. આ પ્રશ્ન આપણે પરીક્ષાની અંદર ખરેખર પૂછાયો છે, આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન નંબર આઠ, પંચાવન મીટરમાંથી કેટલા સેન્ટીમીટર ઓછા કરીએ તો પચાસ મીટર થાય? તો બાળકો, સૌપ્રથમ તો મીટરમાં આપ્યું હોય તો એના આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો પંચાવન મીટર બરાબર પંચાવનસો થાય. તો પચાસ મીટર કરવું હોય તો આપણે પચાસ મીટરને પણ સેન્ટીમીટરમાં ફેરવી દઈએ, તો આની બાદબાકી કરીએ તો જીરો જીરો પાંચ જીરો, તો પાંચસો સેન્ટીમીટર જવાબ આવે. તો જવાબ આવશે બી. નવમો પ્રશ્ન, પેન્સિલની લંબાઈ પંદર સેન્ટીમીટર છે, પાટલીની લંબાઈ એક મીટર ને વીસ સેન્ટીમીટર છે, તો પાટલીની ધાર પર કેટલી પેન્સિલ ગોઠવી શકાય? તો એક મીટર અને વીસ સેમી હોય તો એને આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈએ, કેમ કે પેન્સિલ આપણને સેન્ટીમીટરમાં આપી છે, તો એકસો વીસ ભાગ્યા પંદર કરી દેવાના, તો પંદર અઠ્ઠા એકસો વીસ, તો જીરો જીરો જીરો, તો જવાબ આવશે આઠ પેન્સિલો આપણે ગોઠવી શકીએ. એ રીતે દસમો પ્રશ્ન, પાંચ મીટર પાઇપમાંથી દસ સેન્ટીમીટર પાઇપના કેટલા ટુકડા બનાવી શકીએ? તો મીટરને સેન્ટીમીટરમાં ફેરવી દઈએ તો પાંચ મીટર હોય તો એના સેન્ટીમીટર થાય પાંચસો, એને આપણે દસ વડે ભાગી દેવાના બાળકો, તો દસ પંચા પચાસ, જીરો જીરો પર જીરો, તો નીચે ઉતાર જીરો, તો આપણો જવાબ આવશે પચાસ સેન્ટીમીટર ટુકડા કરી શકીએ. અગિયારમો પ્રશ્ન, એક રમતવીર ઊંચી કૂદની રમતમાં બે મીટર પિસ્તાલીસ સેમી વિશ્વ રેકોર્ડથી છવ્વીસ સેન્ટીમીટર ઓછું કૂદ્યો છે, તો તે રમતવીર કેટલું કૂદ્યો હશે? તો બે પોઈન્ટ પિસ્તાલીસમાંથી છવ્વીસ આપણે બાદ કરી દઈએ તો અહીંયા પંદરમાં છ એટલે કે નવ, અહીંયા ત્રણ એટલે કે એક, એટલે કે બે પોઈન્ટ ઓગણીસ કૂદ્યો હશે, તો બે મીટર ઓગણીસ સેન્ટીમીટર જવાબ આવે.
પ્રશ્ન નંબર બાર, સો મીટર દોડની એક સ્પર્ધા છે, રેખાચિત્ર તેના આધારે પ્રશ્નનો જવાબ આપો. વિજય રેખાથી સૌથી દૂર કોણ છે અને કેટલા મીટર છે? તો વિજય રેખા દૂર અહીંયા ચિત્ર આપેલું જ છે બાળકો, તો એની સામે જોઈએ તો બિનલ દૂર છે, તે સાઠ મીટરે પહોંચી છે, તો તે ચાલીસ મીટરે હશે, તો બિનલ સી આવશે જવાબ. એ રીતે તેરમો પ્રશ્ન, એક થેલામાં સરખા સરખા વજનની છ ચોપડીઓ છે, તો થેલા સાથેનું વજન ચોવીસો પચાસ ગ્રામ છે, તો થેલાનું વજન છસો પચાસ ગ્રામ હોય તો પ્રત્યેક ચોપડીનું વજન કેટલું થાય? તો બાળકો ચોવીસો પચાસ એમાંથી છસો પચાસ બાદ કરી દઈએ તો જીરો જીરો ચારમાં છ ના જાય એટલે અહીંયા દસ કોને અહીંયા ચૌદ, ચૌદમાંથી છ જાય તો આઠ, અઢારસો. તો પ્રત્યેક છ ચોપડીઓ હતી બાળકો, તો અઢારસોના આપણે છ વડે બાદ ભાગાકાર કરીએ તો ત્રણસો ગ્રામ એક ચોપડીઓનું વજન થાય. બાળકો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. એક ટ્રેન ત્રણ કલાકમાં ત્રણસો ત્રીસ કિલોમીટર અંતર કાપે છે, તો એક કલાકમાં કેટલું અંતર કાપે? તો બાળકો ત્રણસો ત્રીસ કિલોમીટર ત્રણ કલાકમાં કાપે છે, તો આપણે ત્રણ વડે ભાગીએ તો ત્રણ એકા ત્રણ, જીરો ઉપરથી ત્રણ ઉતાર્યા તો ત્રણ એકા ત્રણ, જીરો ઉપરથી જીરો ઉતારે તો જીરો, તો એક કલાકની અંદર એકસો દસ કિલોમીટર અંતર કાપે છે. પંદરમો પ્રશ્ન, એક લીટર ભરેલી વોટર બેગમાંથી વિશ્વએ પાણી પીધા બાદ વોટર બેગમાં પાણીની સપાટી છસો મિલી બતાવે છે, તો કેટલું પાણી હશે? તો બાળકો એક લીટર બરાબર એક હજાર મિલી, તો આપણે એક હજારમાંથી છસો મિલી બાદ કરીએ તો ચારસો મિલી પાણી બાકી હશે. આ પણ પ્રશ્ન પૂછાયો છે. સોળમો પ્રશ્ન, અલ્કેશ નારંગીના જ્યુસમાં નવ મોટી બોટલો ખરીદે છે, તો પ્રત્યેક બોટલમાં સાતસો પચાસ મિલી જ્યુસ છે, તો તેની કુલ કેટલા લીટર જ્યુસ જોઈશે? તો બાળકો અહીંયા નવ બોટલ એટલે કે સાતસો પચાસ ગુણ્યા આપણે નવ કરી દેવાના બાળકો, તો જીરો નવ પંચા પિસ્તાલીસ પાંચડો વધી ચાર, સાત નવ સિત્તા ત્રેસઠ, ત્રેસઠ ને ચાર છ હજાર સાતસો પચાસ, તો છ સાતસો પચાસ મિલી કહેવાય છ લીટર, તો જવાબ આવશે છ લીટર સાતસો પચાસ મિલી. બાળકો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર પૂછાયો પ્રશ્ન છે. એક વ્યક્તિ બાર કિલોમીટર અંતર જવા માટે એક ટેક્સીને ભાડા લીધું. પહેલાં બે કિલોમીટરનું ભાડું પચીસ રૂપિયા અને તેના પછીના પ્રત્યેક કિલોમીટરનું ભાડું દસ રૂપિયા હોય તો વ્યક્તિને મુસાફરી દરમિયાન કેટલા રૂપિયા ભાડું ચૂકવવું પડે? તો બાળકો પહેલું ભાડું પચીસ રૂપિયા એટલે કે દસમાંથી બે કિલોમીટર જતા રહે એટલે કેટલા કિલોમીટર વધ્યા? દસ કિલોમીટર. પછીના દસ કિલોમીટરનું ભાડું કેટલા રૂપિયા છે? દસ. તો સો કિલો સો રૂપિયા અને વત્તા પચીસ, તો આપણો જવાબ આવશે એકસો ને પચીસ. જવાબ આવશે એ. આ પ્રશ્ન પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી છે, પૂછાયો છે.
એ રીતે અઢારમો પ્રશ્ન, એક ગિલબી કીડી એક મિનિટમાં છ સેન્ટીમીટર ચડે છે, ત્રણ સેન્ટીમીટર પાછી લપસી જાય છે. ગિલબી કીડી પાંચ સેન્ટીમીટર ચડવા માટે તેને કેટલો સમય લાગશે? તો બાળકો ચાર ઓછા ત્રણ કરી દેવાના, એટલે જવાબ આવશે એક. તો બાળક બાળકો એક મિનિટમાં તે એક જ સેન્ટીમીટર ચડી શકે છે, તો એને પાંચ સેન્ટીમીટર ચડવું હોય તો બાળકો એને પાંચ મિનિટ જેટલો સમય લાગે. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાયો છે. પ્રશ્ન નંબર ઓગણીસ, આ પણ વિચારવા લાયક છે. જઈને એક ટેસ્ટમાં પંચાવન ગુણ મળ્યા, તો પંચાવન ગુણ મળ્યા, તેના કરતાં બીજા ટેસ્ટમાં તેને બીજા વધારે ગુણ એટલે કે પાંચ ગુણ વધારે મળ્યા, એટલે કે સાઠ મળ્યા. તો ત્રણેય ટેસ્ટમાં થઈને એકસો પચાસ ગુણ મળ્યા, બરાબર. તો બાળકો આપણે શું કરવાનું? આ બેનો સરવાળો કરવાનો. પહેલાં પાંચ, છ ને પાંચ, છ ને પાંચ અગિયાર, પછી એમાં એમાંથી બાળકો એકસો પંદર બાદ કરી દેવાના. શું કરવાના? એકસો પંદર બાદ કરવાના, તો કેટલા આવશે? પાંત્રીસ જવાબ આવશે. તો સી બરાબર પાંત્રીસ. વીસમો પ્રશ્ન, એક બળદની કિંમત ત્રેસઠસો રૂપિયા છે. બે ગાય અને એક કિંમત એક બળદ કિંમત બરાબર થાય તો ગાયની કિંમત કેટલી થશે? નવ બળદની કિંમત એટલે કે ત્રેસઠસોને આપણે નવ વડે ભાગી દેવાના, તો નવ સિત્તા ત્રેસઠ, જીરો જીરો, તો અહીં શૂન્ય શૂન્ય વધે એટલે કે સાતસો રૂપિયા થાય, બરાબર. તો એક બળદની કિંમત સાતસો હોય તો બે ગાયની કિંમત, તો એક ગાયની કિંમત કેટલી થાય? ત્રણસો પચાસ રૂપિયા થાય. એકવીસમો પ્રશ્ન, પચાસથી પંચોતેર સુધી એવી કઈ સંખ્યા જેને પાંચ અને સાત વડે નિશેષ ભાગી શકાય? બાળકો આની અંદર એક જ વસ્તુ યાદ રાખવાનું, પાંચનો ઘડિયો સાતનો ઘડિયો આપણે જોઈએ તો પંદર પંચા પંચોતેર, ચૌદ પંચા સિત્તેર અને દસ સિત્તેર સિત્તેર, એટલે કે સિત્તેર જવાબ આવે. બાવીસમો પ્રશ્ન, એક શાળાના રમતનો તાસ ત્રણ પચાસથી ચાર પચીસ છે, તો રમતના તાસનો સમય કેટલો હશે? તો દસ મિનિટ એટલે કે ચાર વાગી જશે અને બીજા પચીસ મિનિટ ઉમેરીએ એટલે કે પાંત્રીસ મિનિટનો તાસ હશે. ત્રેવીસમો પ્રશ્ન, એક ટીવી સિરિયલનો સમય રાતના આઠ ત્રીસ કલાકે હોય તો તે સમયે ચોવીસ કલાકની ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો બાળકો બાર કલાકની અંદર આપણે આઠ ત્રીસ ઉમેરી દેવાના, જીરો ત્રણ જીરો બે એટલે કે બે કલાકને આ વીસ કલાકને ત્રીસ મિનિટ આપણો જવાબ આવે. ચોવીસમો પ્રશ્ન, સ્મિતાને શાળાએ જતા પિસ્તાલીસ મિનિટ જેટલો સમય લાગે. જો પોતાના ઘરેથી સવારે દસ ને પાંચ વાગે નીકળે તો તે કેટલા વાગે શાળાએ પહોંચશે? તો દસના પાંચની અંદર પિસ્તાલીસ મિનિટ ઉમેરીએ તો જવાબ આવશે ડી, દસ ને પચાસ કલાક. એ રીતે પચીસમો પ્રશ્ન, અલકા તારીખ વીસ બે બે હજાર ત્રેવીસથી ચાર દિવસ માટે શાળાએ ન જવાય તો વર્ગ શિક્ષક રજા ચિઠ્ઠી લખે છે, તો તેને કઈ તારીખે સુધી રજા માંગી હશે. તો વીસ તારીખ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, તો તેને ત્રેવીસ તારીખ સુધીની રજા માગી હશે. તો બાળકો, આ જે દાખલા ખરા એ સીઈટીની પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી દાખલા છે, જે ખરેખર પૂછાય તેવા છે. બાળકો, આ વિડીયો ધ્યાનથી અને શાંતિથી જોજો. તમને મારો જો આ વિડીયો ગમ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને સીઈટીની પરીક્ષાના નવા નવા વિડીયો રોજ મળતા રહે. આભાર બાળકો.